કે ત્રીસ દિવસનો ટાઈમ મળે અને એ આ બે ત્રીજા દિવસે દાખલ થયા.
આપેલો છે, એ ઓર્ડર જ છે ને, એ ઓર્ડર છે જ ને સાહેબ.
એ છતાંય પાડવું હોય તો પડાવી દો, આપણે વિડીયો ને એવું ઉતારી લાવો. નિયામકનો ઓર્ડર
આજે શું થયું એ જાણો આપ.
આમાં ત્રીસ દિવસનો હશે ને જવાનો ટાઈમ. પ્રતિકભાઈ, આપણે બતાવી દો.
પટેલ, રહેવાસી અલીગઢ, વિરમગામ, શહીદ બાગની સા પાછળ કમ્પાઉન્ડ વોલનાડી નગરપાલિકાની સામે મારી દુકાન આવેલી છે, પટેલ મોટર ટ્રેનિંગ સ્કૂલ. એના માટે મને નોટિસ આપેલી આજથી પાંચ મહિના પહેલાં કે તમારી દુકાન ઇનલીગલ છે. તો અમે અહીંયા આગળ પ્રગતિનગર પ્રાદેશિક કમિશનર અમદાવાદનાઓના ઝોનમાં અમે ત્યાં રજૂઆત કરી અને એની અમારે મુદ્દત આજ સુધી ચાલી અને ગયા આ શનિવારે અમારા ઉપર નગરપાલિકામાંથી કમિશનર સાહેબનો હુકમ અમારા ઉપર એ રજૂ કર્યો અને સાથે નગરપાલિકા ચીફ ઓફિસર જયેશભાઈ પટેલે સાથે એમની એક નોટિસ મોકલી કે સત્વરે પાડી દેવી. પરંતુ જે પ્રાદેશિક કમિશનર સાહેબનો જે હુકમ છે એમાં અમને કહેલું કે તમે આ હુકમથી નારાજ હોય તો ગાંધીનગર બસો અઠ્ઠાવન ત્રણની અંદર કમિશનર સાહેબમાં રજૂઆત કરી અને આગળ જઈ શકો છો, તમને ત્રીસ દિવસની મુદત છે. પણ આજ સવા શનિવાર સાંજે સાડા છ વાગે આ નોટિસ મને આપ્યા પછી રવિ શનિવાર રવિવાર રજા હતી. આજ સવારમાં હું ગાંધીનગર જઈ અને એની ફાઇલ અમે આપી અને એને અમે કેસ રજિસ્ટર કરાયો છે. અને બીજી બાજુ હું હાઈકોર્ટમાં જઈ અને રીટ પિટિશન દાખલ કરી, રીટ પિટિશન અમારી સ્વીકારી લીધી છે. આ બધાની નકલો મેં અહીંયા આગળ નગરપાલિકામાં આપી છે અને એની ઓસીમાં એમની સહીઓ લીધી છે. અને સાંજે સાડા છ વાગે નગરપાલિકાનો સ્ટાફ આવી મારી દુકાન પાડવા માટે કોશિશ કરી. અમે કીધું કે ભાઈ અમને તમે સીઓ સાહેબ સાથે વાત કરાવો, તો સીઓ સાહેબે અહીંયાથી જતા રહ્યા છે, ઓફિસમાં હાજર નથી. અને મેં ફોન કર્યા છે તો ફોનથી બી વાત નથી કરતા. મારા એડવોકેટ ફોન કરે છે તો વાત નથી કરતા. અમને હાઈકોર્ટમાંથી કાલની મુદત આલી છે અને મારા સાથે અમારા જેવો એક કેસ હતો, એને આજે અમે સ્ટે ઓર્ડર મળ્યો છે અને અમને કાલ સ્ટે મળવાનો જ છે એવું અમને જણાવ્યું છે. અને ત્યાંથી જે જે હાઈકોર્ટના જજ છે એમણે બી કીધું છે કે કાલ તમને હું ઓર્ડર આપી દઈશ. આ બધું મૌખિક વાત કરતાં નગરપાલિકા પ્રમુખને બી વાત કરી છે અને અમે અહીંયા એમના આસિસ્ટન્ટ જે છે ભાઈ જે જયેશભાઈ પટેલના અશોકભાઈ દેસાઈ સાથે બી અમારા વકીલે વાત કરી છે. હાઈકોર્ટની અંદર જે અમે કેસ દાખલ કર્યો એની બી અમે નકલો એમને રજૂ કરી છે, ગાંધીનગરની નકલો રજૂ કરી છે. અને એ સિવાય અમે પોલીસમાં બી અમને આ ભય હતો એટલે અમે ગઈકાલે પોલીસમાં બી એક ફરિયાદ આલી છે કે આ ધાક ધમકી આલે છે અને તોડી પાડવાની વાતો કરે છે, તો અમને પ્રોટેક્શન આલવું કે જે કંઈ એના માટે યોગ્ય ઘડતું કરવું. પ્રાંત સાહેબને બી અમે આપી છે એ બધી જગાને, અને નગરપાલિકાને બી અમે આપી દીધેલી એક નોટિસ, જવાબ એમની જવાબનો, તો બી આજ એ જીત કરી અને અત્યાર સુધી રાતના આઠ વાગ્યા સુધી અમને હેરાન પરેશાન, આંશિક શારીરિક ત્રાસ આપ્યો છે. અને હવે કા કાલ આવીને અમે તમારી દુકાનો પાડી દઈશું. એક તો સૂર્યાસ્ત પછી આ દુકાનો પાડી શકો નહીં દબાણની, એ કાયદાની રૂહે આવે છે. બીજી વસ્તુ, અમને કોઈ તારીખ આપવામાં નથી આવી. જે એમની નોટિસ છે એમાં એટલું લખેલું કે સત્વરે પાડી દેવામાં આવશે, સત્વરેની કોઈ ટાઈમ નથી. તો આ માટે અમને હેરાન પરેશાન કરે છે. તો અમારી એક નમ્ર અરજ સરકારને છે, પોલીસ ખાતાને છે, પ્રાંત સાહેબને છે કે અમને આના માટે રક્ષણ આલે. હાલ અત્યારે અમારા એડવોકેટ અમારા એડવોકેટ અમારા એડવોકેટ અત્યારે જસ્ટિસ પાસે ગયા. અમે કીધું કે ચીફ જસ્ટિસ પાસે અમારા એડવોકેટ ગયા, એટલો ટાઈમ આપો, તો બી કોઈ સાંભળવા તૈયાર નથી. એમનો સ્ટાફ કોઈ અમારા વકીલ સાથે વાત કરવા તૈયાર નથી, ચીફ ઓફિસર બી વાત કરવા તૈયાર નથી. અમને પૂછ્યા ગાછ્યા વગર જબરજસ્તીથી અમારું ઇલેક્ટ્રિક મીટર બી કાપી ગયા છે અને એવું કહીને ગયા છે કે હવે કાલ અમે જોઈ લઈશું. તો આના માટે એક વેપારી તરીકે અમારી નમ્ર અરજ છે, પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, જે કોઈ બી આના અંદર હોય એ અમને હેલ્પ કરે, અમને રક્ષણ આપે. અને અમને ત્રીસ દિવસની જે મુદત આલી છે જે કમિશનર, પ્રાદેશિક કમિશનરે, તો એના માટે યોગ્ય કરવા વિનંતી છે. જય હિન્દ, જય ભારત.